હું ક્યાં બેઠો તો દેખાડે ને.
આના કરતા ન હોય ને
નીકળાય છે. She like mummy.
સાફ કરીને તમારે ફોર વ્હીલ લઈને તો હાવ આવવાનું નહીં. એ પલાળ્યા. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વ્લોગમાં. અટાણે આપણો વ્લોગ ચાલુ કરી દો ને, આપણે ક્યાંક જવાનું છે, ક્યાં જવાનું છે ખબર નથી. ભાઈનો ફોન આવ્યો હતો, નીકળીએ. તો અમે નીકળી ગયા, એ ભાઈને આવી ગયા ગાડી લઈને. આ અમારા વાસુભાઈ જો કઈ ઉણાના ધીંગાણા કરે, સાફ નથી કરતા.
એ બધે.
હા, ચાલુ જ છે ભાઈ, હવે હાલ તારો વીડિયો બસ જોઈ લેજે. તો ક્યાં જવાનું?
સોમનાથ.
સોમનાથ જવાનું છે. હાલો, સોમનાથ ને દીવ ને ત્રણ ચાર જગ્યાએ જવાનું છે.
ત્યાંથી દીવ જવાનું છે.
આગળ જોતા રહેજો કન્ટિન્યુ. હાલો, આ જોઈ લ્યો અમારા નમૂના મિત્રો. આ 1 2 3 ને હજી એક આવે અમારે. અને આ અમાર ગામ જો, અને આ અમાર નમૂના.
હાલો આવી જાઓ,
હરખાઈ એની જોરથી બોલ.
હાલો આવી જાઓ.
હા, હજી એક આવ્યો, હજી એક આવ્યો,
જો હજી એક આવી ગયો.
હજી એક આવ્યો ક્યાં?
એ વાત ખોટી કરી હો. હાલો દાદા,
એ હા,
હવે રાણાનો ફોલો.
હવે તો ઘેરે નથી પડતા.
હવે તો ગેરે નથી બદલતો. હજી જગ્યા હે કેટલી બધે,
અરે બંસી બેહી જા.
હજી જગ્યા હે હો ઘણી, આવવું હોય તો.
હાય.
હેલો ગાઈસ,
મોઢું દેખાય મારું.
આ દેખાય ભાઈ ના મોટો. હો
હાલો ગોંડલ રાજકોટ એક્સપ્રેસ.
હાલો બસમાં હો, બસમાં ફ્રી સેવા આપી.
હાલો, ગોંડલમાં કોઈ નથી ને ભાઈ?
હવે કોઈક ફાકી તો ખવડાવવું જોઈએ.
પેલા
વાયા જોધપુર વાયા એ પાકીટ ઘરે પડ્યું.
મિત્રો, રોદો આવે ને.
જાઓ ને ગામમાં જ જાઓ ને, ફાકી બાકી કોણ ખાય?
હવે ફાકી તો ઠીક છે, આબરૂ ની કા તમે કરો કાકા.
વાયા ગોંડલ વાયા ગોંડલ.
હા, ગાડી ખાલી ગઈ.
મિત્રો, આના કરતા ન હોય ને એ સારું.
જો હું ક્યાં બેઠો તો દેખાડે ને.
આમ જો,
હજી આ એમ
જો હું તો અહીંયા બેઠો તો, જો
આ છે તો ખાલી ત્રણ ચાર જ, પણ આવા ન હોય ને તો સારું. આમ જો, આજ જો આને વાઈલામાં પંચર પડ્યું ને એટલે આગળ ટાંકીને બેઠો
હું તો અહીંયા બેઠો તો, જો હું પંચર નથી પડ્યું, હું તું આબરૂ કાઢું કાકા.
થઈ.
આ બ્લોકમાં નાખ દો અમારો વિડીયો.
એક તો છે નહીં આબરૂ.
હા, અમારે ફેમસ થાવ
હું કે મને એમ છે શીખવાડવામાં જ વહી જાય.
અડધો બ્લોક.
આવો આવો દિવ્યેશભાઈ, આવો આવો દિવ્યેશભાઈ, તમે મારા
હાર તો બ્લોક. હા, હવે રેડી, હવે રેડી.
Divyeshbhai Meriya, Meriyabhai, Meriyabhai, I am big fan.
ભેરિયા.
અને હું કે ભાઈ,
આવો Divyesh Meriyabhai.
Meriyabhai
હા
મેરિયાભાઈ ને ભાઈ.
ભાઈ મોટી હસ્તી હો આપણે અમારા ગામની.
હવે ઘરે કોણ લઈ જાય તમને?
બસ બસ, બહુ ઊંચા હાથ કર્યા છે.
મારે તો
હેમરેજ બેમરેજ થઈ ગઈ ક્યાંક. ઓલું ગીત તો ક્યાં ગાડી હવે પૂર
રતનપુર બોર્ડર જવાની.
અમારે ગ્રામ પંચાયત.
ગ્રામ પંચાયત શ્રી.
એ યા તો જઈએ ને.
એ આવડો ટાકો.
હું આવી છે?
નીકળાય છે હવે.
નિકાવા નો આવે અહીંયા, નિકાવા અહીંયા આવે. હવે જુનાગઢ આવી છે. તો અમે ધોરાજીથી નીકળ્યા અને જુનાગઢ પહોંચવા આવ્યા કા. જુનાગઢ પહોંચવા જો અમે હે ને બહારનો નાસ્તો કઈ નથી કરતા, એટલે અમે હે ને ઘરેથી જ નાસ્તો લઈને આવ્યા. નાસ્તો કરી જવાય પેટ્રોલ પંપે. ગાડી ફૂલ કરાવી, ફૂલ કરાવીને ન લીધું કારણ ખાડા કરે ન લીધું કા.
લાગ્યું મમ્મી.
શું થયું બોલો?
બોલો, વિડીયો બને શું છે બોલો.
શું લાગ્યું?
સી લઈ ગયું તો હવે
હવે ક્યાં ઊભી રાખો ને સી કરાવવા જાય બોલો.
ગાડી ઊભી નહીં રે. હવે શું કરે?
Hello guys, welcome to vlog.
એમને હરખાય. તો મિત્રો અમે પહોંચી ગયા મંદિરે અને ભાઈ અહીંયા ટ્રાફિક તહેવારમાં કોઈ દી હવે ને મિત્રો ફરવા.
એક પાછળ નજારો જો,
આમ જો આમ બતાય બતાય તો પાછળના આગળ ને બધે બતાય. વોટરપ્રૂફ નથી, પાછો હકેલીને મૂકી દેજે, નક મારા હમણાં ખર્ચો થાય. એક તો આઈફોન નો ખર્ચો કરવાનો, હમણાં આનો વળી ખર્ચો થાય, એટલે પાંચ જેવો તેવો હાલ.
ટ્રાફિક જો તમે ખાલી.
અને મિત્રો આમ રાખતો, તમારે ફરવા આવવું હોય ને તો આમાં પાણી આવી ગયું કેમેરામાં સાફ કરી. અને તમારે ફરવા આવવું હોય ને મિત્રો તો કોઈ દિન ટ્રાફિકમાં ફરવા નહીં આવવાનું. આ તમે ટ્રાફિક જો આમ હવારના નીકળે મિત્રો, હાંજે પહોંચ્યા અહીંયા સોમનાથ. ટ્રાફિક તમે જો, અને એમાં છે ને તમારે ફોર વ્હીલ લઈને તો હાવ આવવાનું નહીં. આવવું હોય ને તો હોન્ડા લઈને તમારે આવવાનું, ફોર વ્હીલ લઈને તો હાવ આવતા નહીં. શું કહેશ તું? હે વરસાદ પલળતા પલળતા જવું પડે મિત્રો. આમ જો વરસાદ ચાલુ થઈ ગયો, હેરાન થઈ ગયો તો આખો.
બસ હવા નીકળ.
જોઈ લે મિત્રો અહીંયા દરિયાનો વ્યૂ, વરસાદ ચાલુ છે ને. ઓ ભાઈ ટ્રાફિક એમ મોજા આવે ભાઈ, નેક્સ્ટ લેવલ જોઈ લે. એ આ ઘરે દે પલાય છે, જોઈ લે. ઓ ભાઈ નેક્સ્ટ લેવલ ભાઈ, મોજા આવે જોરદાર. જોઈ લે તમે. ઓલા આખો લેજે, નકર આપણે કોઈ જોઈતું નહીં આપણે કે એ આ ઘરે એ પલાય.
ઓહો, બૂટમાં મારે પાણી ભરાઈ ગયું. ઓલા એ ઓલા હરવે હરવે બૂટમાં પાણી ભરાઈ ગયું, મોજું આવ્યું છે.
મારે પચક પચક થાય.
સિસોટી કોણ? ઓહો ભાઈ, મોજા આવે નેક્સ્ટ લેવલ ભાઈ. હું કે ગનીભાઈ, હું કે?
બસ જો આ દરિયાનો આનંદ ઉપાડી રહ્યા ભાઈ.
હે આનંદ
મારે ફેમસ થવું છે.
ઈ કે મારે ફેમસ થવું છે.
अच्छा, हमको सिखा रिया है।
વરસાદ ચાલુ હે દરિયા. મિત્રો, આ મોજા આવે ને મોજાનો અવાજ આવે ભાઈ જોરદાર. જો સાંભળો તમે, મારો ફોન એક તો હે ને વોટરપ્રૂફ છે ને, જો મોજાનો અવાજ સાંભળો તમે, એક નંબર ભાઈ. અને આપણે આખા પલળી ગયા જો, એક તો બીજા લુગડા ભેગા નથી, ટાઈટ પડી.
અમે બહાર હવે આ ગાંડો થયો દરિયો. ઓહો,
દરિયો ગાંડો છે.
કે ફોન સાફ કરી નાખ ને પપ્પા ગારા.
મિત્રો, ફૂલ ઠંડી ને ફૂલ વરસાદ છે અને પેટ્રોલ ભરાવા આવ્યા છે, જોઈ શકો છો. અને વરસાદ એ સવારનો ચાલુ છે, બંધ જ નથી થયો, ક્યાંય રખડી નથી શકાય સરખા અમે.
તો હવે શું કરવાનું?
હવે વિચાર છે કે ઘરે ભાગી જાય ને હુઈ જાય.
ગોદડિયા ગોદડા ઓઢીને
હા, દીવ જાવું હતું પણ હવે ઈચ્છા નથી, સમજ્યા? હવે ઘરે.
જોતા રહી હાલે.